જય શ્રી કૃષ્ણ. જાગૃતિ રસોઈમાં તમારું સ્વાગત છે. આજે હું રસોઈમાં શાક બનાવવાની છું આખી ડુંગળીને કાજુનું. આ કાજુ છે અને પછી આની હું પેસ્ટ બનાવીશ. લસણ અને લાલ મરચાં છે બે અને બે ટમેટાં છે. ને આ મારી આખી ડુંગળીનું અને કાજુનું શાક બનાવવાનું છે આજે. જો આ આખી ડુંગળી ઝીણી લીધી છે અને આ કાજુ છે અને આ લસણ, લાલ મરચાં અને ટમેટાની પેસ્ટ બનાવીશ. જો આખી ડુંગળી ઝીણી જ લીધી છે અને આ કાજુ. હવે એની પેસ્ટ બનાવી અને શાક મૂકું છું. જો આપણે આ લોયું મૂકી દીધું છે અને આ ડુંગળીની તે મેં સુધાર નાખી છે અને આ કાજુ. હવે છે ને જો આ ડુંગળી સાતળી નાખું થોડી તેલમાં. અને આપણી આ ડુંગળી સતળાઈ ગઈ છે, હું આમાં કાઢી લઉં અને ગેસ બંધ કરી દઉં. હવે આ કાજુ આખા જ છે, કાજુ નાખી દઉં. જો આ ધીમા ગેસે કાજુ સાતળી નાખું. કાજુ સતળાઈ ગયા છે. જો આ લોહી મૂક્યું છે અને આપણે આ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. આમાં મેં લાલ મરચાં બે, એક આદુનો નાનો ટુકડો, લસણ નાખીને પેસ્ટ, ટમેટાં નાખીને પેસ્ટ તૈયાર કરી છે. હવે આપણે આજે મેં લોહી મૂકી દીધું છે ને, હવે આપણે શાક વઘારી નાખવું. અને આ તમે યુટ્યુબમાં નહીં જોયું હોય, આ ડુંગળીનું શાક મસ્ત બનશે, આખી ડુંગળી અને કાજુનું. આપણે તેલ નાખીશું આમાં અને તેલ એ થોડુંક વધારે નાખવાનું. આપણે આ ગ્રેવીવાળું શાક છે અને ટેસ્ટ આવે સરસ, તેલમાં દેખાય સારું ઉપર તરે, એટલે આ શાકમાં વધારે નાખવું પડે નકર. અને તમારા ઘરે ઓછું ખાતા હોય તો ઓછું નાખી શકાય.
આપણું તેલ આવી ગયું છે. હવે આમાં બે ત્રણ લવિંગ નાખું છું, બે ત્રણ સૂકા મરચાં, તમાલપત્ર, આમાં રાઈ નથી નાખવાની, જીરું નાખવાનું છે, તો જીરું નાખું છું. આ હિંગ નાખું છું, પછી આ ગ્રેવી નાખી દઉં. ગેસ આપણો ધીમો જ છે. આ ગ્રેવીવાળું આખી ડુંગળીનું શાક બહુ મસ્ત બનશે. તમે એકવાર બનાવી જોજો અને મને કોમેન્ટ કરજો. જો આપણે આમાં મસાલા ગ્રેવીમાં કરી નાખી. સેજ અમથી જ હળદર નાખું છું અને કાશ્મીરી મરચું લાલ નાખું છું એક ચમચી, અને એક ચમચી ઓલું સાદું, અડધી ચમચી તે, કારણ કે ઓલા મેં લાલ મરચાં ગ્રેવીમાં નાખ્યા ને એ બહુ તીખા હતા, એટલે થોડું જ નાખું છું. એક ચમચી ધાણા જીરું. અને સેજ અમથો જુઓ તમે, હું તમને દેખાડી નાખું, એટલું જ તે સેજ અમથું, એક ચણાના દાણા જેટલું તે ગરમ મસાલો. મારા ઘરે બહુ ખાતા નથી, પણ આમાં ટેસ્ટ આવે એ પ્રમાણે એટલે મેં એક સેજ જ તે નાખ્યો છે ગરમ મસાલો. હવે આ ગ્રેવીને જે પાકવાની વાર છે ને ત્યાં હું સેજ અમથો ચણાનો લોટ નાખું છું, અડધી પોણી ચમચી. જો ચણાનો લોટ એટલે ગ્રેવી જાડી થાય અને સેજ અમથો શેકાઈ જાય અંદર ચણાનો લોટ.
જો આપણું તેલ અહીંયા છૂટું પડવા માંડ્યું છે. તમે જુઓ, જો અંદર તેલ ગ્રેવીમાંથી બહાર નીકળવા માંડ્યું છે. થોડી વાર રહેવા દઉં હજી. આમાં થોડો ટમેટા સોસ નાખું છું, 2 ચમચી જેટલો જ નાખીશ. હવે પાણી નાખું. થોડી વાર રહેવા દઉં ને પછી હું ઉકળી જાય ને પછી આપણે નાખવી ડુંગળી ને કાજુ બે પછી નાખશું, પણ થોડી વાર ઉકળવા દેશું. અને હું આમાં કોઈ એકેય મસાલા બીજાનો યુઝ નથી કરતી. એક ગરમ મસાલો એક સેજ જ નાખ્યો છે, બીજા એકેય મસાલા નથી નાખતી, તોય સ્વાદિષ્ટ શાક થશે. તમે ક્યારેક એવું શાક ન હોય તો ડુંગળી તો હોય ઘરમાં ખાતા હોય એને, તો ડુંગળીનું આવું શાક બનાવી શકો. પરોઠા, રોટલી સાથે, ભાત સાથે મજા આવે ખાવાની શાક. જો આપણે આ ગ્રેવી ઉકળવા આવી છે, હવે હું સ્વાદ પ્રમાણે મીઠું નાખી દઉં. અને આમાં આપણે સોસ નાખ્યો, ટમેટા સોસ, એટલે કાંઈ ગળપણની જરૂર નથી, ગળ્યું બહુ કંઈ કરવાનું નથી. સોસ એ બહુ નથી નાખ્યો, જો કે 2 ચમચી જેટલો જ નાખ્યો છે. જો ગ્રેવી આપણી સરસ થઈ ગઈ છે. હવે જો હું આ ડુંગળી નાખી દઉં. ધીમા તાપે થોડીક વાર ડુંગળી ને ચડવા દો. 5 મિનિટ ચડે ને પછી હું કાજુ ઉપર નાખું. કાજુ આપણે તળેલા જ છે એટલે. જો આપણું આ શાક ઉકળવા આવ્યું છે અને થોડી વાર ઢાંકી દઉં. જો આપણું શાક આ ચડે છે, ગેસે મેં ધીમો જ રાખ્યો છે. થોડી વાર ચડી જાય પછી હું કાજુ નાખું, ત્યાં સુધી થોડી વાર ઢાંકી દઉં. જો આપણી આ ડુંગળી ચડવા આવી છે, હવે એને મને કાજુ નાખી દઉં. કાજુ ડુંગળીનું શાક એકવાર તમે ખાજો. તમે આ યુટ્યુબમાં આવી રીત નહીં જોઈ હોય યુટ્યુબમાં. હું બનાવું એવી રીતને એકવાર બનાવી જોજો. કાજુ નાખ્યા છે એટલે 2 મિનિટ ચડવા દઉં પાછું. જો મેં આપણું શાક ચડી ગયું છે અને હું હવે એમ ઉપર ચીઝ ખમણીને નાખી દઉં.
શાક આપણે ઓલરેડી તૈયાર થઈ ગયું છે અને જમવા માટે તમારે જમવું હોય આખી ડુંગળીનું શાક તો આવી જાઓ. અને ગેસ હવે બંધ કરી દો. જો, મસ્ત આખી ડુંગળીનું શાક તૈયાર છે. જો તમને મારું આ શાક પસંદ આવે તો લાઈક ને શેર જરૂર કરજો ને નવા કોઈ વિડીયો જોતા હોય તો સબસ્ક્રાઈબ કરજો, તો નવા હું આગળ વિડીયા બનાવું એ તમને જોવા મળે. જો, આપણું શાક તૈયાર છે. મેં ખમણીને સીજી નાખી દીધું છે. હવે કોથમરી નાખી દઉં ઉપર સજાવટ માટે. હવે આપણી આખી ડુંગળીનું શાક તૈયાર.